એક નદી ઓલી સાઈડથી આવે છે ને એક આવડિયા નદી આઈલી આવે છે ને વચ્ચે મહાદેવ, એટલે હે ને ભાઈ ત્રણેય સંગમ થઈ જાય. અહીં પેટ્રોલ પંપ ને ભાઈ આપણી યાર હે ને હાથ ગાડીઓ થઈ ગઈ છે. વિડીયો એન્ડ સુધી બિના રહેજો, કેમ કે ભાઈ હાથ ગાડીઓ અને ભાઈ બધી ગાડીમાં બબે ત્રણ ત્રણ જણા છે એટલે મજા આવશે. ફાઇનલી મિત્રો પહોંચી ગઈ આપણે ત્રવણી સંગમ. તો હાલો પેલા તો મહાદેવના દર્શન કરીને ભાઈ અહીં પાણીનું પ્રમાણ ને ભાઈ પાણી જો. જય માતાજી મિત્રો અને હર હર મહાદેવ. કેમ છો બધા, મજામાં છે? તો ફાઇનલી મિત્રો આજે આપણે જવાનું છે ગરજા ગૌ આશ્રમ છે ને ખોડિયાર માતાજીનું મંદિર છે ને ભાઈ અમારી યાર હે ટોટલ પાંચ ગાડીઓ, એટલે વિડીયોમાં એન્ડ સુધી બિના રહેજો, કેમ કે આવવાની છે બહુ મજા. વિસ્તાર એવો છે ને મિત્રો એડવેન્ચર, એટલે હે ને નેક્સ્ટ લેવલ મજા આવશે. ને જો આપણી ત્રણ ગાડીઓ, હા ત્રણ ગાડીઓ આવી જાય ને બે ગાડીઓ છે ને જે આપણી વાં છે, બસ હમણાં જો એ આવે છે. મિત્રો આપણી યાર પાંચ ગાડી ને પણ છ ગાડી છે. જો એક આવડિયા ગાડી છે ને એક બે ત્રણ ચાર ને એક ગાડી છે ને આપણે એસપી હજી વાં છે. મિત્રો ઊભા રહી પેટ્રોલ પંપ ને ભાઈ આપણી યાર હે ને હાથ ગાડીઓ થઈ ગઈ છે. વિડીયો એન્ડ સુધી બિના રહેજો, કેમ કે ભાઈ હાથ ગાડીઓ ને ભાઈ બધી ગાડીમાં બબે ત્રણ ત્રણ જણા છે એટલે મજા આવશે. ને બસ જો પેટ્રોલ પંપે હે ને ભાઈ પેટ્રોલ પુરાવા ઊભા રહીને પેટ્રોલ પેટ્રોલ પુરાવીને આપણે નીકળી પાછા. મિત્રો હે ને ભાઈ પ્લાન બદલાયો ને આપણે જવાનું છે પેલા ત્રવણી સંગમ, ત્રણ નદીઓ ભેગી થાય ને ભાઈ મહાદેવનું મંદિર છે. તો પેલા આપણે ના જવું ટેમ રહે ને તો આપણે ભાઈ ના ખોડિયારમાં જવું. એટલે પેલા હે ને ત્રવણી સંગમ ભાઈ પાણી બાણી છે એકદમ નેક્સ્ટ લેવલ નજારો, એટલે વિડીયોમાં એન્ડ સુધી બિના રહેજો ને ભાઈ બધી ગાડીમાં આપણે હે ને ટાંકી ફૂલ કરાવી નાખી છે. હવે નીકળીએ આપણે પાછા ત્રવણી સંગમ બાજુ. ફાઇનલી મિત્રો નાળા ઉપર ઉભા રહીને ભાઈ અહીં દેખાય વાતાવરણ નેક્સ્ટ લેવલ છે ને આપણી યાર ભાઈ ગાડીઓ છે ને ભાઈ ઘણી ખરી થઈ ગઈ. આમ જો કેટલી બધી ગાડીઓ છે ને ભાઈ, આમ જો પાણી કાંઈ વ્યૂ છે નેક્સ્ટ લેવલ નજારો. આમ જો પાણી કેમ જાય બાકી, આમ જો કેમ પણ કાંઈ ઘટે. આપણે યાર ભાઈ ગાડીઓ જો કેટલી થઈ ગઈ, આમ જો આમ જો. ના મિત્રો હે ને ફોટો શૂટિંગનું કામકાજ છે ને અત્યારથી ચાલુ થઈ ગયું. આમ જો હર્ષદ કા ફોટો પડે, આમ જો આમ જો કેમ પણ આમ જો મિત્રો. ને બાકી આમ જો ભાઈ પાણી છે ને ભાઈ જાય છે ઘણું. ને ફાઇનલી મિત્રો પહોંચી ગઈ આપણે ત્રવણી સંગમ. તો હાલો પેલા તો મહાદેવના દર્શન કરીને ભાઈ અહીં પાણીનું પ્રમાણ ને ભાઈ પાણી જો કેમ જાય, આમ જો હા ભાઈ ભાઈ કેમ કાંઈ ઘટે, આમ જો નેક્સ્ટ લેવલ. એટલે હે ને ભાઈ હાલવાનું છે, પાણીનું થોડુંક પ્રમાણ છે એટલે નિરાતે જાળવીને હાલવું તો એને કહે ને ભાઈ પાણી છે ને ઘા કરશે. આમ જો બાપો બાપો આમ જો પાણી છે ને મિત્રો ધક્કો મારે છે. આ વિડીયો થાય છે ભાઈ અલ્ટ્રાવાઇડમાં શૂટ, એટલે રિઝલ્ટમાં થોડોક તમને ઓલો શું છે. બાકી છે ને આ બધું છે ને ભાઈ બધું કવર થઈ જાય છે. આમ જો ભાઈ કેમ પાણી જાય છે. એક નદી ઓલી સાઈડથી આવે છે ને એક આવડિયા નદી આઈલી આવે છે ને વચ્ચે મહાદેવ, એટલે હે ને ભાઈ ત્રણેય સંગમ થઈ જાય. ને આમ જો ભાઈ પાણીનું પ્રમાણ છે ને ભાઈ આમ જો ભાઈ કાંઈ ઘટે નેક્સ્ટ લેવલ.
આમ જો ઓલા જો જાય આવે છે. આમ જો મિત્રો, આમ જો કેમ જાય છે ને પાણીનું બાકી પ્રમાણ જો કેટલું આ બાજુ છે, આ બાજુથી આવે છે, ઓલી બાજુથી નદી. ભાઈ નદી ક્રોસ કરીને એવા છે ને ભાઈ અત્યારમાં મહાદેવના દર્શન કરી નાખી. આમ જો ભાઈ, હાલો પેલા તો મહાદેવના તમને દર્શન કરાવું ને દર્શન કરી લઈ. હાલો હાલો, હર હર મહાદેવ. મહાદેવના દર્શન થઈ જાય ને ભાઈ પોર આવ્યો છે ને તે ભાઈ અહીંયા ઓરિજિનલ ચંદન હતું એટલે અહીંયા બટકું આમ માથે ઓલું કરવા સાઈનલો કરવા. ને બાકી અહીંયા વાતાવરણની વાત કરું તો ભાઈ નેક્સ્ટ લેવલ મસ્ત મજાનું વાતાવરણ છે. હા ભાઈ અહીંયા તો ફોટા શૂટિંગનું કામ થઈ ગયું ચાલુ. હા ભાઈ જ્યાં ભાઈ મસ્ત ઓલું ભાઈ એના ફોટા પાડવાનું ચાલુ થઈ ગયું. હા ભાઈ મહાદેવના દર્શન કરી લીધા ને હવે ભાઈ જવાનું છે આપણે વિડીયો શૂટિંગ કરવાના, ફોટા બોટા પાડવાના. હાલો તમને બતાવું નદી કઈ રીતની છે બધી. હાલો આમ જવો બાકી. ને ભાઈ બધા હે ને ભાઈ નાવા ઉતર્યા ને ભાઈ જેને તરતા આવડે ને એ જ ભાઈ નાવા જાય છે, કેમ કે આમાં પાણીનું પ્રમાણ વધારે છે. આમાં ભાઈ સાહસ કરાય નહીં, પણ આ ચિત્રું ચિત્રું છે ના જ નાવા જાય છે. ને ભાઈ આમ જો પાણીનું પ્રમાણ મસ્ત નેક્સ્ટ લેવલ છે ને ભાઈ વાતાવરણ છે ને ભાઈ વ્યૂ એક નંબર થઈ ગયો છે. આમ જો ઓલા બધા જો આમ જો ચિત્રું છે ના જ ના આમ જો. ને ભાઈ ગોવિંદ કાકા હે ને લુગડાની એક જોડ જ લેવા હતા ભાઈ, નાઈન બદલાવી નખાય ને ભાઈ અમે તો અમને મને લાગે કે કઈ ખબર નહોતી એટલે ભાઈ છે ને આપણે શર્ટ કાઢી ને બા પેન્ટ જો હજી આમ બદલેલું છે. બાકી નાઈ નાઈ નાખી ભાઈ મજા આવી ગઈ, મજા આવી ગઈ નેક્સ્ટ. તો મિત્રો બૂટ બૂટ કપડા બપડા હે ને ભાઈ બધું પલાળી દીધું, કેમ કે ભાઈ અહીંયા હે ને આવીને ભાઈ આમ અંદર ગયા આમ ફિલિંગ હતા મજા ને આવે ભાઈ. બોલો ભાઈ આમ જોવો બાકી ઓલી બાજુ બધા નાય છે અને મારા ભાઈના ચિત્રું છે એટલે બધા બધા નાય છે, નકર આની અંદર આવવામાં ભાઈ નાવા જવા દેવાય, નો નાવા જવા દેવાય. ચિત્રું છે એટલે નાય છે ને એ બાજુ કઈ પાણીનું પ્રમાણ એટલું બધું ક્યાં આવતું ને એટલે બધા નાય છે, ને આવવામાં ભાઈ નાવા ન દેવાય. મિત્રો હવે ડાયરેક્ટ નીકળીએ આપણે ઘર સાઈડ. આપણો લોંગ વિડીયો અહીં કે તમે સબસ્ક્રાઈબ સબસ્ક્રાઈબ કરતા જજો. હાલો કંઈક આવા મસ્ત આવો વિડીયો લઈને આવું. આવું જય શ્રી રામ એન્ડ બાય.